મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સરદાર. આજે આપણે આવી ગયા છે શ્રી અડાળા ગામ. અડાળા ગામ એટલે કે વારસુર બાપાનું ગામ, જે બાપુ અને કવિ કલાપી, આપણા લોકપ્રિય કવિ કલાપી બે પાકા દોસ્તાર હતા અને આ ગામની અંદર તેઓ અવારનવાર આવી ગયેલા છે. સ્વ શ્રીમતી ઇન્દિરા ગાંધી તેમજ મહાત્મા ગાંધી પણ આ ગામની મુલાકાત લઈ ચૂક્યા છે. એવા એક ગામની અંદર આજે તમને એવા દાતાઓના દર્શન કરાવું કે જે લોકો આપણે કહીએ ને મહાભારતની અંદર માતા કુંતા માતા, પણ એ માતા કુંતા માતા આજ પણ છે અને આજ પણ કરણ જેવા પુત્ર જન્મા ચૂક્યા. તો જો આ ભાઈઓના નામ બધા મને નથી આવડતા, પણ આ જે ભાઈઓ છે એના આંગણેથી હજી સુધી હજી સુધી કોઈ દુખિયા કે કોઈ ગયું હોય તો ખાલી હાથે પાછું નથી ફેર્યું. અને આજે આપણે આજે તમને અમે અગાઉ વાત કરેલી છે, ભોજનાલય ચાલુ છે, તો એ ભોજનાલયની અંદર આ દાતાઓનું દાન અવારનવાર ચાલુ રહે છે. તો એ દાતાઓ ક્યાં જન્મે કે સંત સુરા અને દાતારની આ ભૂમિ એટલે આપણે સૌરાષ્ટ્રની ભૂમિ, અને એ સૌરાષ્ટ્રની ભૂમિમાં આપણે આ દાતાઓ જન્મે છે. ક્યાં કણે જન્મે છે? તો માતા જગદંબા જે જોગણિયું જે જગદંબાઓ છે એના કુખે આ દાતાઓનો જન્મ થાય છે. ત્યારે આ લોકોને એવી બુદ્ધિ સૂઝે છે કે આપણે દાન કરીએ. શેનું દાન? તો કે અન્નદાન. અન્નદાન એટલે કે મહાદાન. એવા દાતાઓને આજે ખૂબ ખૂબ અભિનંદન છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આપણે જે પટેલ સમાજમાં અન્નક્ષેત્ર ચાલુ છે, તો રોજે જે જમણવારમાં સેવાકીય પ્રવૃત્તિ આવતી હોય તે આ ભાઈઓ બધા કાયમ ને કાયમ સેવા બજાવી રહ્યા છે.
ગામની અંદર ચાલી રહેલા ભોજનાલયની અંદર વડીલો તેમજ આ ભાઈઓ ચોવીસ કલાક ગમે ત્યારે નાના મોટું જે કંઈ કામ હોય તેમાં સેવા આપી રહ્યા છે. તો તે ભાઈઓને અને વડીલોને ખૂબ ખૂબ ધન્યવાદ, જેઓ પોતાનું કામ મૂકીને પણ ગમે ત્યારે કોઈ પણ કામમાં હાજરી આપે છે અને સેવામાં કાર્યરત રહે છે.
અને રોજનો જે કામ કાર્યક્રમ હોય એમાં જે કંઈ કામકાજ હોય તો એ ચોવીસ કલાક ગમે ત્યારે કયો તો સેવામાં હાજર જ છે. તો આ લોકોની પણ ખૂબ આ બધા ગ્રામજનો છે અને સૌ આનંદમાં છે. તો ગ્રામજનો છે અને આ જે અન્નક્ષેત્ર ચાલુ છે એના ચાર વર્ષ આજે પૂરા થાય છે. તો આજે બધા આનંદમાં છે, કેમ કે આજ ઉત્સવ છે અને સાધુ મહાત્મા આવવાના છે, સંતો આજે આની મુલાકાત લેવા બધા દાતાઓ આવ્યા છે. અને આ સરપંચ શ્રી સાહેબ છે, જેઓ પણ કાયમ સેવામાં કોઈ પણ કામ હોય તો હાજર જ રહે છે. અને ગામ ગ્રામજનોની બધાની સેવા સારી છે, ગામની એકતા સારી છે. કોઈ પણને દીકરી દેવી ને તો અચકાતા નહીં. આ હડાળા ગામ બગસરાની બાજુમાં આવેલું છે. કોઈને રોટલા નહીં ઘડવા પડે તમારી દીકરીઓને, કેમ કે અહીંયા છે ને અન્નક્ષેત્ર ચાલુ છે એટલે છે ને મૂંઝાતા નહીં. અને એકતા, સમ અને લાગણીશીલ ગામ છે. બધા વડીલો આજે બધા આનંદમાં છે. અને જો આપ જોઈ રહ્યા છો બધા, હમણાં સંતો આવવાના છે, તો આગળ વિડીયોમાં દર્શન કરાવું.
દીપ પ્રાગટ્યથી કરીશું.
સ્વામી, નિર્ગુણ સ્વામી, દેવચંદભાઈ સાવલિયા, જયંતિભાઈ ભાલિયા, ઉકાદાદા દેવાણી, પ્રવીણભાઈ જયંતિભાઈ કાવાણી, નાનજીભાઈ ભાલિયા, જયેશભાઈ દેવાણી, કિશોરભાઈ ગજેરા, મંગલભાઈ અઠાણી, ભગવાનભાઈ જેઠાભાઈ, આ બધાને વિનંતી કરીશ કે અહીંયા આવે અને દીપ પ્રાગટ્ય કરી અને આજના કાર્યક્રમને આપણે ખુલ્લો મૂકીએ. કોઈ યુવાનો પાસે સારો કેમેરો હોય તો જરાક ફોટોગ્રાફી કરશે. જોરદાર તાલીઓથી વધાવીએ. સંતોને આપણે સન્માનિત કરવા છે, એમનું પૂજન કરવું છે. સૌપ્રથમ વિનંતી કરીશ ઉકાભાઈને, ઉકા દાદા આવો. વિવેક સ્વરૂપ સ્વામીને હાર પહેરાવી અને એમનું પૂજન કરશે. આપણે સૌ જોરદાર તાલીઓથી વધાવીએ. નિર્ગુણ સ્વામીને હાર પહેરાવીને એમનું પૂજન કરશે જયંતિભાઈ કાવાણી. આવો આપણે સૌ જોરદાર તાલીઓથી વધાવીએ. પૂજ્ય નિર્મળદાસ બાપુને જયંતિભાઈ ભાલિયા એમને હાર પહેરાવી અને એમનું પૂજન કરશે. જયેશભાઈ દેવાણીને વિનંતી કરીશ. દેવચંદભાઈ સાવલિયા અહીંયા ઉપસ્થિત છે, એમને.
ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
એને કારણે વિચારો તામસ બન્યા છે. ત્રણ પ્રકારના ખોરાક છે, તામસ, રાજસ અને સાત્વિક. તામસ અને રાજસ ખોરાક આપણા જીવનને બરબાદ કરે છે. સાત્વિક ખોરાક જીવન ધન્ય બનાવે. દૂધ અને ઘી એ સાત્વિક ગણાય છે, પણ ગાય ડેરીના નહીં. એટલે આજે સમય પાકી ગયો છે, હરેક વ્યક્તિએ જાગવાનું. દાતારી રાખી રૂપિયાનું બહુ મહત્વ નહીં સમજી અને સ્વાસ્થ્યને માટે પ્રયત્ન કરશું ત્યારે આપણે ખુદ બચીશું અને આપણા પરિવારને બચાવી શકીશું. નહીતર ભાવિ પેઢી મને તમને કોઈને માફ નહીં કરે. બહુ ભયંકર પરિણામ આવી રહ્યું છે અને આપણી નજર સામે આવી જશે. આ તો તમે બધા જૂના માણસો છો, ગાયના દૂધ ઘી ખાઈને બેઠા છો પહેલેથી, એટલે સલામત છો. હવેની નવી જનરેશન આવે છે અને જન્મથી જ બાટલીના દૂધ પીવા પડે છે. જન્મથી જ ઝેર, એક છ મહિનાના બાળકને કેન્સર થાય, જન્મથી જ પીવાનું ઝેર, કોણ બચાવશે? એટલે એ સમય આવવામાં બહુ લાંબો સમય રાહ નહીં જોવી પડે. એ આવે એ પહેલા આપણે કંઈક કરવાના માટે કટિબદ્ધ બનવું છે. મને એક ભાઈ કહેતા હતા, પૈસો ગૌણ થશે અને સ્વાસ્થ્યને લોકો પ્રધાન માનશે ને તેથી સુધારો આવશે. આજે આપણે પૈસાને પ્રધાન માનવા માંડીએ છીએ. ગાયનું દૂધ સો રૂપિયા લીટર મળતું હોય, બાટલીનું ત્રીસ રૂપિયા લીટર મળતું હોય તો બાટલીનું પસંદ કરીશું. ગાયનું દૂધ બે હજાર રૂપિયા કિલો મળતું હોય અને પેલું પાંચસો રૂપિયા કિલો મળતું હોય તો એ ઘી પસંદ કરીશું. પણ ખબર નથી કે આ ઘી, આ દૂધ ખાવાથી આપણે ઝેરીલા બની જવાના છીએ, સ્વાસ્થ્ય જોખમાઈ જશે, કેન્સર આવશે, પછી લાખો રૂપિયાનો ખર્ચો કરશો તેમ છતાંય સાજા નહીં થઈ શકો, ઝૂરી ઝૂરી મરવાનો વારો આવશે, પાછળ બધા સભ્યો રખડી પડશે. આ પોઝિશન ચારે બાજુ દેખાઈ રહી છે. એટલે સાત્વિક ખોરાક મળે બધાને, એના માટે તમામ દાતાઓ, હું કાયમી માટે ત્યાં કથાઓમાં કહું છું કે હરેક ધર્મ સત્તાના આચાર્યો, હરેક નેતાઓ, હરેક ઉદ્યોગપતિઓ આમાં સામેલ થશે. ત્યારે સંસદ સુધી આ પડઘા પડશે ત્યારે આપણે હિન્દુસ્તાનને સાચા અર્થમાં આઝાદ બનાવી શકીશું. આ હિન્દુસ્તાન ગુલામ છે અને ગુલામીમાંથી છોડાવવા માટે હરેક વ્યક્તિની ફરજ બને છે. ખોરાક સારો કરવો જ પડશે. Health lost, something is lost. જેને હેલ્થ ગુમાવી એને કંઈક ગુમાવ્યું છે. અને ખોરાક સારો નહીં ખાય, સાત્વિક નહીં ખાય તો હેલ્થ ગુમાવી દેશું, અને હેલ્થ ગુમાવશું તો તમે કાંઈ નહીં કરી શકો. શરીરમ ખલુ ધર્મ સાધન. શરીર સારું હશે તો ધર્મનું પાલન કરી શકશો, ધર્મના સાધન કરી શકશો, તો તમે આત્માના શ્રેયને માટે કંઈક કરી શકશો. આપણે આ બધું કરતા કરતા ભગવાનને રાજી કરીને આત્માનું શ્રેય કરવાનું છે, પણ એ તો શક્ય બનશે આપણો ખોરાક શુદ્ધ અને સાત્વિક હશે. એટલે જેની પાસે ભગવાને શક્તિ આપી છે, કોઈ પણ શક્તિ, શારીરિક શક્તિ, આર્થિક શક્તિ કે કોઈ બુદ્ધિ શક્તિ, તો એણે એ શક્તિનો ઉપયોગ સમાજની સેવા માટે કરવો જોઈએ. ગાંધીજીને કોઈકે પ્રશ્ન કર્યો કે બાપુ, કદાચ તમને એક દિવસ માટે રાજા બનાવવામાં આવે તો? તો ગાંધીજી કહેવું કે એવું નિરંકુશ જીવન મારા માટે શક્ય જ નથી, અને છતાંય કદાચ મને એક દિવસ બનાવવામાં આવે રાજા, તો હું એ સત્તાનો ઉપયોગ ગરીબોને ઉપર લાવવા માટે અને સમાજની ગંદકી સાફ કરવા માટે જ કરીશ. આને બાપ મહાન વિચારો કહેવાય. આપણને કંઈક આપ્યું હોય તો એના માધ્યમથી બધાનું શ્રેય કરવાના માટે સંકલ્પ કરીએ, બીજાને આપી અને રાજી થઈએ. તુલસી જગ મેં આવે તે કર લીજે દો કામ, દેને કુ ટુકડા ભલા લેને કુ હરિનામ. આવીના બે કામ કરવાના છે. પરોપકારી જીવન જીવી ભૂખ્યાના દુઃખને ટાળવાનું છે અને હરિનું ભજન કરવાનું છે. આપણા દેશમાં કેવા મહાન રાજાઓ થયા. દુષ્કાળ પડ્યો, રંતીદેવ રાજા.
ન સમજીએ. આજે આપણે સૌ સંકલ્પ કરીએ કે અમે ગાય આધારિત ખેતી કરશું અને ગૌ માતાનો બીજી. આજે આપણે સૌ સંકલ્પ કરીએ કે સારું કામ કરનારને આપણે બિરદાવીએ. મિત્રો, જ્ઞાન બધા જ પાસે છે. મેં મને લાગે છે સોશિયલ મીડિયા આવ્યા પછી પણ જે પ્રકારનું જ્ઞાન આપણી પાસે હોવું જોઈએ, જે સંસ્કારિતા બનેલું જ્ઞાન હોવું જોઈએ, એમાં આપણે ખરેખર ઉણા ઉતરી રહ્યા છીએ. ત્યારે હું સૌને વિનંતી કરું, બે જ વિનંતી છે કે પોઝિટિવ વિચારીએ, હકારાત્મક વિચારીએ, સારું કામ કરનારને આપણે પ્રોત્સાહન આપીએ, ટેકો આપીએ અને સાત્વિક ખોરાક ખાઈએ. અમારી બહેનો પહેલા પાણીપુરીની લારીએ અમારી બહેનો નહોતી ખાતી, હવે ગામડાની બહેનો પણ પાણીપુરીની રેકડીએ ખુલ્લેઆમ ખાય છે. મારી બહેનો, હું તમને વિનંતી કરું છું કે આ પાણીપુરી, આ બહારનું ગમે તે ખરેખર તમે ન ખાતા. જો તમારા વિચારોને સલામત રાખવા છે, હું કોઈ દિવસ રેકડીમાં કોઈ દિવસ ખાતો નતો. આપણે આ બધું જ બહારનું ખાવા મળ્યા ત્યારથી આપણા વિચારો નબળા પડ્યા અને ન જો વિચારો નબળા પડશે તો ભવિષ્યમાં આપણા અસ્તિત્વનો સવાલ આવશે, આપણી ભાવિ પેઢી સામે જોખમ આવશે. આજે આપણે જે ભાવિ પેઢી જે આપણે તૈયાર કરવાની છે એમાં પણ બહુ મુશ્કેલી આવશે. અને છેલ્લી વાત કહીને મારે વિનંતી કરવી છે કે આપણે મોબાઈલ આપણો અત્યારે બહુ મોટા પાયે દુશ્મન રહ્યો છે. મારે હું મહિલા મંડળ બહેનોમાં મિટિંગમાં જતો છું તો ઘણી વખત અને પતિ અને પત્ની બંને મોબાઈલમાં મશગુલ હોય, એનું બાળક એને કંઈ પૂછે છે તો એને મા બાપ એને જવાબ આપતા નથી. તમે તમારા બાળકને પ્રેમ નહીં આપો, તમે તમારા બાળકને પ્રોત્સાહન નહીં આપો તો તમારે વૃદ્ધાશ્રમમાં જવાની તૈયારી રાખવાની, રાખવાની ને રાખવાની. એ તમે વૃદ્ધાશ્રમમાં જઈ રહ્યા છો એમાં માત્ર બાળકનો વાંક નથી, પણ એમાં આપણો પણ ખૂણે ખાંચરે વાંક છે. કારણ કે આપણે બાળકને પ્રેમ આપ્યો નથી, આપણે બાળકને પ્રોત્સાહન આપ્યું નથી, આપણે બાળકને ધિક્કાર્યું છે. તારે શું કરવું છે? બેસી જા, અત્યારે મારે ખૂબ કામ છે, અત્યારે મારે ખૂબ કામ છે. તો બાળક મોટું થઈને કહેશે, મમ્મી પપ્પા મારે પણ ખૂબ કામ છે. કર્મનો સિદ્ધાંત એમ કે છે, તમે જે વાવો એ જ લણી શકો છો, તમે જે કંઈ વાવશો એ જ તમે લણી શકશો. આપણે બાવળ વાવીને પછી કે મને આપું કેરી વાવતો હતી અને લે રડ્યા કરી, સાહેબ રડવાનો જ વારો આવશે. પણ આ સાત્વિક વિચાર વાવશું, બાળકનું ધ્યાન રાખશું અને સારું કામ કરનારને આપણે પ્રોત્સાહન આપશું તો આપણે ખૂબ આગળ વધશું. મારે ફરીથી અહીંની જે જે ટીમે સરસ કામ કર્યા છે અને મને આમ તો સ્વામીને જે સાંભળવાનો હોય, મને પણ મધુભાઈનો આગ્રહ હતો, મેં કીધું ના આપણે સ્વામીને ખાસ સાંભળી, મને તમે મોકો આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ રસોડું અવિરત ચાલતું રહે, અવિરત.
આ પુસ્તકો ખરેખર વાંચવા જેવા છે. વિઠ્ઠલભાઈ રામભાઈ ભાલિયા તરફથી પાંચ મણ ઘઉં આપવામાં આવે છે. જોરદાર તાલીઓથી વધાવીએ એમને. દિલીપભાઈ પોપટભાઈ બોરડ તરફથી પાંચ મણ ઘઉં આપવામાં આવે છે. વલ્લભભાઈ રામભાઈ ભાલિયા તરફથી પાંચ મણ ઘઉં આપવામાં આવે છે. તાલીઓ પાડો જરા. દિલીપભાઈ રામાણી તરફથી ત્રણ મણ ત્રણ કિલો ધાણા અને બે મણ ચણા આપવામાં આવે છે. દિલીપભાઈને જોરદાર તાલીઓથી વધાવો. ભાવેશભાઈ વિઠ્ઠલભાઈ બોરડ તરફથી બે મણ ચણા આપવામાં આવે છે. મુકેશભાઈ વલ્લભભાઈ દેવાણી તરફથી બે મણ ચણા અને ત્રણ મણ ઘઉં આપવામાં આવે છે. એને જોરદાર તાલીઓ વધાવી. ફુલાભાઈ બાબુભાઈ બોરડ તરફથી પાંચ મણ ઘઉં આપવામાં આવે છે. જોરદાર તાલીઓ વધાવી.
ફર વગર તો દાળ ભાતનું કામ.
લખાવ્યા છે. દરેક મિત્રોને વિનંતી કે પોતાની અનુકૂળતા એ અહીં ભોજનાલય સુધી પહોંચાડી દે અને શક્ય હોય તો સાફ કરી પછી જ અહીંયા આપે. બહેનોને વિનંતી, બિલકુલ શાંતિ જાળવો. હજી જરાય મોડું નથી થયું. જેમ મોડું થાય એમ થોડુંક વધારે હાલશે.